રેગ્યુલર કટલેસ તો તમે બધા ખાતા જ હશો અને લગ્ન પ્રસંગમાં પણ તેની મજા માણી હશે, પણ આજે હું તમારી સાથે શેર કરી રહી છું ફરાળી કટલેસ અને એકદમ ચટાકેદાર તેવી ચટણી. તો વિડીયોને સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી જોઈ સારી લાગે તો રેસીપી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ચૂકતા. અને હા, જે લોકો આખો શ્રાવણ માસ રહે છે તે લોકોને તો આ રેસીપીની લિંક જરૂરથી શેર કરજો, જેથી કરીને રોજે રોજ તે લોકોને નવા નવા ઓપ્શન્સ મળતા રહે. તો ચલો આપણે વધારે સમય ન બગાડતા રેસીપી શરૂ કરીએ. આટલી ક્રિસ્પી, યમી અને ટેસ્ટી એવી કટલેસ બનાવવાની શરૂઆત કરીશું, જેના માટે આપણે એક રેગ્યુલર મિક્સરનું જાર લેવાનું છે. અહીંયા હું ટોટલ આઠ કટલેસ બનાવવા માટે આવી રીતના એક કપ જેટલા સાબુદાણા ઉમેરીશ, જેને ડાયરેક્ટલી ક્રશ કરવાના છે, તેને પલાળવાની કંઈ જ જરૂર નથી. હવે અહીંયા ક્રશ થયેલા સાબુદાણાને એક બાઉલમાં ઉમેરી દઈશું. આટલા એટલે કે સિત્તેરથી એંસી ગ્રામ જેટલા સાબુદાણા હોય ત્યારે તેની સામે મેં અહીંયા ત્રણસો ગ્રામ જેટલા બાફેલા બટેટા લીધેલા છે. તમે જુઓ છો એ રીતના કુકરમાં પાણી ન ચડે તે રીતે રેન્ક ઉપર મેં આ બટેટાને બાફી લીધેલા. હવે આ બટેટાને આપણે ડાયરેક્ટલી સ્મેશ નથી કરવાના, પણ ખમણી વડે ખમણી લેશું, જેથી કરીને તેમાં ગોળીઓ ન વળે અને ફટાફટથી આપણે કટલેસને તૈયાર કરી શકીએ. તો હવે અહીંયા હું વન બાય વન બટે બધા બટેટાને ખમણી લઈશ. હવે અહીંયા એક મોટા કપ જેટલા શિંગદાણાનો પાવડર ઉમેરીશું, જેથી કરીને બાઇન્ડિંગ પણ સરસ આવશે અને તેનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે. હવે અહીંયા અડધી ચમચી જેટલો શેકેલા જીરાનો પાવડર, એક ચમચી જેટલી ખાંડ, એક ચમચી જેટલો લીંબુનો રસ, પાંચ ચપટી જેટલો મરી પાવડર, એક મોટી ચમચી જેટલો આદુ અને મરચાંને ક્રશ કરીને ઉમેરી દઈશું. ત્યારબાદ લાસ્ટમાં થોડો એવો ગરમ મસાલો ઉમેરીશું અને બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી દઈશું. મેં અહીંયા બટેટા બાફતી વખતે મીઠું ઉમેરેલું હતું. તમે જો ના ઉમેર્યું હોય તો અત્યારે અડધી ચમચી જેટલું મીઠું ઉમેરી આ બધી વસ્તુને મિક્સ કરી દઈશું. તમે જુઓ છો આ બટેટા આપણે વરાળમાં બાફેલા હતા એટલે તેનું બાઇન્ડિંગ ખૂબ જ સરસ આવેલું છે. હવે અહીંયા કટલેસને આપણે પેટીસની જેમ તપકીરમાં રગદોળતા નથી, તો અહીંયા બે ચમચી જેટલું તપકીર આપણે બાઇન્ડિંગમાં જ ઉમેરી દઈશું. બાઇન્ડિંગમાં આવી રીતના તપકીર ઉમેરવાથી તેનો ટેસ્ટ એકદમ ક્રિસ્પી હોય તેવો આવશે અને તેલમાં ઉમેરતી વખતે ચોટશે તો બિલકુલ નહીં. હું જ્યારે પેટીસ વાળતી હશું કે કટલેસ વાળતી હશું ત્યારે હું તમને તેનું ટેક્સચર બતાવીશ. જરા પણ ચોટશે નહીં અને ખૂબ જ ઇઝીલી નીકળી પણ જશે મોલ્ડમાંથી. તો હવે તમે જુઓ છો એ રીતના હું મોટા મોટા લુવા લઈ લઈશ અને અહીંયા મેં ઓલરેડી તેલથી આ કટલેસના મોલ્ડને ગ્રીસ કરી લીધેલું. વધારાનું બેટર લાગે તેને હળવા હાથે કાઢતા જશું. તો છે ને એકદમ ઇઝી. હવે આપણે તેને ડીમોલ્ડ કરીને એક પ્લેટમાં લેતા જઈએ.
હવે આ જ રીતે હું બધી કટલેસને તૈયાર કરી લઈશ. તો હવે તમે જુઓ છો એ રીતના આપણી બધી કટલેસ વળાઈને તૈયાર થઈ ગઈ છે અને ત્યાં સુધીમાં મેં તેલ પણ ગરમ કરી લીધેલું. તો હવે સ્લો ફ્લેમ પર ગરમ થયેલા તેલમાં આપણે બધી કટલેસને વન બાય વન એડ કરતા જઈએ. માત્ર વીસથી પચીસ સેકન્ડ થાય ત્યારબાદ આપણે તેની સાઈડને ચેન્જ કરી લઈશું, જેના લીધે તેનો ટેસ્ટ અને તેનો કલર બંને ખૂબ જ સરસ આવે. એકદમ ક્રિસ્પી ગોલ્ડન બ્રાઉન થાય ત્યારે તેની સાઈડને મેં ચેન્જ કરી લીધેલી. તો જેને એકદમ ઇઝી આ રીતે ઘરે કટલેસ બનાવી મારી સાથે તમારા રિવ્યૂ જરૂરથી શેર કરજો. તમે જો રહેતા હોય અને ડાયટ પણ સાથે સાથે કરવી હોય તો આજે આગળ આપણે બેટર બનાવેલું હતું તેને ગોળાવાળી અપમના પેનમાં માત્ર બેથી ત્રણ ચમચી જેટલા તેલમાં આખા ઘરને ખવાઈ જાય તે રીતે પણ તમે ફરાળી પેટીસ કરી શકો છો. તો અહીંયા હવે બધી કટલેસ વન બાય વન સરસ રીતે ફ્રાય થઈ ગઈ છે. તો આપણે તેને ટિશ્યુ પેપરવાળી કોઈ એક ડીશમાં લઈ લઈશું. માત્ર બેથી ત્રણ જ મિનિટમાં તે આરામથી ઠંડી થઈ જશે અને આગળ મેં તમને જે રીતના બતાવ્યું તેમ એટલી જ ક્રિસ્પી રહેશે. તો ફરાળી કટલેસ તેની ચટણી વગર અધૂરી છે, જેના માટે અહીંયા સો ગ્રામ જેટલી કોથમીર, એક મોટું મરચું, અડધું લીંબુ ઉમેરીશું. ત્યારબાદ અડધી ચમચી જેટલું મીઠું અને એક મોટી ચમચી જેટલી ખાંડ ઉમેરીશું અને આ બધી વસ્તુને સારી રીતે પાણી ઉમેરી ક્રશ કરી લેશું. જો તમારે ઘાટી અને જાડી ચટણી કરવી હોય તો અહીંયા બે મોટી ચમચી જેટલા શિંગદાણા ઉમેરી શકાય. હું અત્યારે એકદમ પતલી એવી જે આપણે સ્ટાર્ટરમાં સર્વ થતી હોય તેવી ગ્રીન ચટણી બનાવું છું. હવે અહીંયા ચટણી પણ સરસ રીતના તૈયાર છે, ગરમા ગરમ પેટીસ પણ તૈયાર છે, તો તેને સર્વ કરીશું.
જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો લાઇક કરજો, બીજા સાથે શેર કરજો અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટ કરજો. Thank you.